રાજકોટમાં નવરાત્રી આયોજનમાં શકીરાના ગીત વાગતા વિવાદ ઉભો થયો છે. પારંપરિક ઉજવણીમાં વિદેશી ગીતો પર લોકોએ ઠુમકા લગાવતા સંત સમાજમાં રોષ વ્યાપ્યો. સનાતનના ધર્મગુરુઓ જ્યોતિર્નાથ મહારાજ અને શેરનાથ બાપુએ ઘટનાને વખોડી છે અને કહ્યું કે સાંસ્કૃતિક ઉજવણીમાં સંસ્કૃતિ જાળવવી જોઈએ. ભાતીગળ ગરબામાં આવું હીન કૃત્ય નિંદનીય છે. ગરબાની મંજૂરીમાં માત્ર ગરબા જ થવા જોઈએ, આવી ઘટનાઓને ચલાવી ન શકાય. સાથે જ મહંતોએ નીલ સિટી ક્લબમાં નવરાત્રીનું આયોજન રાખનારા આયોજકો સામે કાર્યવાહીની પણ માંગ કરી છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં શું કહી રહ્યા છે ધર્મગુરુઓ, આવો સાંભળીએ.
ફિલ્મી ગીતો કે નશાના ગીતો વગાડવામાં આવ્યા, દારૂના ગીતો વગાડવામાં આવ્યા. ગરબાની પરમિશન લીધી હોય તો ગરબા જ થવા જોઈએ. ભાતીગળ ગરબાની અંદર આ ન્યુસન્સ નાખી અને ખરેખર જે પ્રમાણેનું કૃત્ય થાય છે તે નિંદનીય છે, ક્યાંય ચલાવી લેવાય તેમ નથી. આયોજકો પર ખરેખર તો હું તો એમ માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે એક્શન લેવા જોઈએ અને લોકોએ પણ જાગવાની જરૂર છે. આવું જ્યાં થતું હોય ત્યાં રોકવાની જરૂર છે. સમાજની અંદર જ્યારે યુવા પેઢીની અંદર આ સ્વચ્છંદતાની પૂર્વના પ્રોગ્રામો થતા હોય ત્યારે તમે શું પ્રેરણા આપશો? સંસ્કૃતિની વાતો કરવી છે, સંસ્કૃતિ સાચવવી પડશે. સનાતન ધર્મના તહેવારોમાં આવી બેજવાબદારીપૂર્વકના કૃત્ય ત્યાં ટાઈમે હાજર પોલીસ કર્મીઓ પણ ધ્યાન દોરવું જોઈએ ને હવે ધ્યાન રાખવું જોઈએ કે આવું થતું હોય તેને રોકવાની કોશિશ કરવી.